રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. લટક મટક લટકાળી, લટક મટક લટકાળી, કનૈયા તારી ઘરવાળી. લટક મટક લટકાળી, કનૈયા તારી ઘરવાળી. હાથમાં છે ચૂડલો સોનાથી મઢેલો, ચૂડલાને પહેરનારી, કનૈયા તારી ઘરવાળી. હે લટક મટક લટકાળી, કાનુડા તારી ઘરવાળી. માથે છે ચુંદડીને ચુંદડીમાં આભલા, ઠુમક ઠુમક ચાલતી રે, કનૈયા તારી ઘરવાળી. હે લટક મટક ચાલતી રે, કનૈયા તારી ઘરવાળી. કાનમાં છે કુંડળ ને કુંડળમાં હીરલા છે, કુંડળ પહેરનારી, કનૈયા તારી ઘરવાળી. લટક મટક લટકાળી, કનૈયા તારી ઘરવાળી. કેડે કંદોરો ને કંદોરામાં ફૂમતા, કંદોરો પહેરનારી, કનૈયા તારી ઘરવાળી. લટક મટક લટકારી, કનૈયા તારી ઘરવાળી. હે પગમાં છે ઝાંઝર ને પગમાં છે મોજડી, રૂમ ઝૂમ ચાલનારી, કનૈયા તારી ઘરવાળી. હે લટક મટક લટકારી, કનૈયા તારી ઘરવાળી. હે ડોકમાં છે હારલો ને હારલા જગમગ, હારલો પહેરનારી, કનૈયા તારી ઘરવાળી. હે લટક મટક લટકાળી, કાનુડા તારી ઘરવાળી. હે સોળે શણગાર સજી રાધાજી આવ્યા, સોળે શણગાર સજનારી, હે રાધા તારી ઘરવાળી. હે કાના સાથે રમનારી, હે રાધા તારી ઘરવાળી. હે લટક મટક લટકારી, કનૈયા તારી ઘરવાળી. ઠુમક ઠુમક ચાલનારી, કાનુડા તારી ઘરવાળી, કનૈયા તારી ઘરવાળી. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.